માયાથી ભાગનારા માયાથી ક્યારેય છુટકારો મેળવી શકશે નહીં, કારણ માયામાં જે ભાગી રહ્યા છે એ તેના કરતાં મોટી માયા છે.
ગુરુદેવ, આ જે માયા છે તેમાંથી આપણે કેવી રીતે બહાર નીકળી શકીએ?
માયા સમજતા જ બહાર નીકળવાનો પ્રયાસ નથી કરવો પડતો. એટલું જ સમજમાં આવવું જોઈએ, આ માયા છે, સાચું નથી. તમે એ તો નથી પૂછતા ને, હું સપનામાંથી કેવી રીતે બહાર આવું? સપનું સમજાઈ ગયું પછી બહાર નીકળવાની શી વાત છે? કંઈ કરવાનું નથી, મસ્ત રહેવાનું છે, આનંદિત રહેવાનું છે. જ્યાં સુધી સપનું સાચું લાગશે તો ગભરામણ થતી રહેશે, પરંતુ જે ક્ષણે સપનાને સપનું સમજી લીધું ત્યારે તમે તે સપનામાંથી બહાર આવી જ ગયા, જાગી ગયા. આ જ સમજવાની જરૂર છે. ભાગવાનું નહીં, જાગવાનું છે. માયાથી ભાગનારા માયાથી ક્યારેય છુટકારો મેળવી શકશે નહીં, કારણ માયામાં જે ભાગી રહ્યા છે તે તેના કરતાં મોટી માયા છે. એ સમજાઈ ગયું કે આ માયા છે તો જાગી ગયા. જાગી ગયા તો ભાગવું ક્યાં? પછી તો ભીંજાઈશું, પછી ભીંજાવાનું છે, આનંદમાં ભીંજાવાનું છે.
ગુરુદેવ, આ જન્મમાં કોઈને એનલાઇટનમેન્ટ મળી જાય અને પછી પોતાની ઈચ્છાથી પાછા જન્મ લે છે, તો પણ શું શક્ય છે કે તે માયામાં ફસાઈ શકે?
ભાઈ, અહીં તો બધી જ સંભાવના છે, પરંતુ જ્યાં સુધી આપણે જાણીએ છીએ, એકવાર જે ખીલી ગયા અને ખુલી ગયા પરમ પ્રત્યે, તે પછી નાની વસ્તુમાં પડશે એવું તો અશક્ય જ લાગે છે, પરંતુ આપણે કહી નહીં શકીએ, થઈ પણ શકીએ. અને જો આવું થાય તો આપણે ફક્ત આશ્ચર્ય જ વ્યક્ત કરવું પડશે તેના પર. અરે, આવું પણ થઈ શકે શું? ક્યારેય કોઈ પણ સંભાવનાઓને આપણે નકારી શકીએ નહીં. પ્રકૃતિમાં કંઈ પણ શક્ય છે. ફિલ્ડ ઓફ ઓલ પોસિબિલિટીઝ કહેવાય છે. અહીં સર્વ સંભાવનાનું ક્ષેત્ર છે. આવું નહીં થાય એટલે કે આપણે તે સંભાવનાને બંધ કરી દીધી. ચિત્ર વિચિત્ર વસ્તુ થાય છે દુનિયામાં. આવું થઈ પણ શકે, કંઈ પણ થઈ શકે.
ગુરુદેવ, જો એક સંન્યાસી અને ગૃહસ્થ ગુરુ પ્રત્યે સમાન ભાવ રાખે છે, સમાન ભક્તિ રાખે છે, તો શું મુક્ત થવા માટે કોઈની વધુ સંભાવના વધી જાય છે?
અરે, તે તો વ્યક્તિ પર નિર્ભર છે. સંન્યાસી પણ મુક્ત થઈ શકે છે, ગૃહસ્થ પણ મુક્ત થઈ શકે છે. ગૃહસ્થ પોતાનું ધર્મ પાલન કરતા કરતા મુક્ત થઈ શકે છે. સંન્યાસી પોતાનો ધર્મ નિભાવતા નિભાવતા મુક્ત થઈ શકે છે. એટલું જ સમજો કે સંન્યાસી એટલે કે મોટો ગૃહસ્થ, ભાગેડું નથી.
ઘરમાં જે માતાઓ હોય છે, દાદી હોય છે, જે પણ મોટા હોય છે, તે શું કરે છે? બધાની જરૂરિયાત પૂરી કરીને પછી પોતાના વિશે વિચારે છે. ઘણીવાર પોતાના વિશે વિચારતા પણ નથી. આ એક ગૃહસ્થનું લક્ષણ છે. સંન્યાસીનું લક્ષણ શું છે? તેમને પોતાનું કંઈ છે જ નહીં. બધા વિશે વિચારતા રહે છે, બધાનું ધ્યાન રાખે છે અને પોતાના માટે તેમને કંઈ કરવાનું જ નથી, તૃપ્ત છે. અને આ સૌથી મોટો ગૃહસ્થ થઈ ગયો. બ્રહ્માનંદ સરસ્વતીજી, શંકરાચાર્ય મહારાજ એ કહેતા હતા, અમે તો ત્યાગી નથી. આ બધું મહાત્યાગી કહે છે લોકોને. જેમણે મહાન વસ્તુઓને ત્યાગ કરી દીધો તે જ મહાત્યાગી છે. સૌથી મહાન વસ્તુ તો પરબ્રહ્મ છે, ભગવાન છે, તેનો ત્યાગ કરીને બેઠા છે. અમને ક્યાં મહાત્યાગી કહી રહ્યા છો? કેટલું સાચું છે. પરમનો ત્યાગ કરીને નાની વસ્તુને પકડી લીધી. આપણે ત્યાગ કોનો કરીએ છીએ? કઈ વસ્તુનો કરીએ છીએ? જેને આપણે મહત્વ આપીએ છીએ તેને છોડવું એ જ ત્યાગ છે. હવે હું આને મોટું મહત્વ આપું છું. મેં કહ્યું, મેં આને ત્યાગ કરી દીધો. અને ચશ્મા આપણે સમજીએ છીએ કે હું એનો ત્યાગ કરી રહ્યો છું. શા માટે આને થોડું મહત્વ આપું છું? જે વસ્તુ આપણાથી છૂટી જાય છે તેને ત્યાગ તો નથી કહેતા. તમે એવું તો નથી કહેતા ને કે અમે કોટન કેન્ડી ખાવાનું ત્યાગી દીધું? બાળપણમાં કોટન કેન્ડી હોય છે ને, તેને શું કહેવાય છે હિન્દીમાં? બુઢ્ઢીના વાળ. એ તો નથી કહેતા કે બુઢ્ઢીના વાળ મેં ત્યાગી દીધા. બાળપણમાં ગામમાં એવું હતું કે ઘંટડી વાગતી હતી, તે માણસ બુઢ્ઢીના વાળ લઈને આવતો હતો અને એના આવતા જ બાળકોની આંખો મોટી મોટી થઈ જતી. એવી જ રીતે ચોકલેટ છે, મીઠાઈ છે, રમકડા છે. આપણે એવું થોડી કહીએ છીએ કે મેં રમકડા ત્યાગી દીધા. અરે છૂટી ગયું ભાઈ, આ બધો જીવનમાં તેનું કોઈ મહત્વ ન રહ્યું તો છૂટી ગયું. એવી જ રીતે બાળપણના મિત્રો તે પોતાના રસ્તે ગયા, તમે પોતાના રસ્તે ગયા. તમે પહેલા રોજ રોજ વાત કરતા હતા, હવે ખબર નહીં વર્ષ બે વર્ષમાં, દસ વર્ષમાં એકાદ વાર વાત કરતા હો, એ બધું છૂટી ગયું. સંબંધો છૂટી જાય છે. એવું જ થાય છે. જે બાળકો પોતાની માતાનો પાલવ પકડીને દિવસ રાત ફરતા હતા, મોટા થઈ ગયા તો તે પોતાના કામમાં લાગ્યા, તેમના બાળકો થઈ ગયા. હવે ક્યારેક હાય હેલો થાય છે. વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિમાં પરિવર્તન થતું જ રહે છે. અને ત્યાગ આપણે તેને કહીએ છીએ જેમાં કોઈ મુખ્યતા આપણને લાગે છે. તો મહાત્યાગી કોણ છે? જે સૌથી મહત્વનું છે તેનો ત્યાગ કરનાર તે જ મહાત્યાગી થયો. પરંતુ જીવનમાં ત્યાગ વગર કેટલીક મહત્વપૂર્ણ વસ્તુઓ તમે પ્રાપ્ત કરી શકતા નથી.
કેમ? જે જે વસ્તુ તમને પકડીને પાછળ ખેંચી રહ્યું છે તે શૃંખલામાંથી, તે સળિયાઓમાંથી તમારે મુક્ત થવાનું છે. તેમાં થોડાક પ્રયત્નો આપણે કરીશું તો તેને પાર કરીને આપણે આગળ નીકળી જઈશું. માની લો કે દારૂની આદત છે. તેઓ કહેશે, અરે આ તો નાની વસ્તુ છે, અમે પીતા રહીશું, ક્યારેય છૂટવાની નથી. તે આદત એટલી ઊંડી થતી જશે દિવસ પ્રતિ દિવસ, ત્યાં આપણે આ પગલું ઉઠાવીને કહેવું પડશે, મને ગમે છે પણ હું આને અડીશ નહીં. ત્યારે જ આ બધી જે ટેવ છે, અભ્યાસ છે, તેનાથી મુક્તિ માટે ત્યાગની આવશ્યકતા છે. જે આપણને સારું લાગે છે પણ ક્ષણિક કાળ માટે, તે બધું ત્યાગ કરવા યોગ્ય છે.
જીવન પરિવર્તિત કરતી આવી ટિપ્સ માટે ગુરુદેવની ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.